હવે આપણે એક સરસ મજાનું ચિત્ર જોવાનું છે અને ચિત્રમાં શું શું છે એ આપણે બધાએ અંદર જોઈ અને બોલવાનું. જોવું છે બધાને? તો સરસ. ચલો, જાદુ કા ચિત્ર આવી ગયા છે. ચલો, આ શેનું ચિત્ર છે કોઈ કહેશે? ગામનું. સરસ. આ બેન માટે તાલી પાડો બધા. ગામનું ચિત્ર છે. શેનું છે? આ કયું ગામ છે? કયું ગામ છે?
બાકરોલ.
બાકરોલ. કયું ગામ છે? આપણું જ ગામ છે આ, કઈ બીજું નથી, બરાબર?
એ માહી બેજાને.
ચલો, એનું ગામ નામ બાકરોલ જ છે, બરાબર? ચલો, આમાં છે ને એ આ શું છે? આ મગડો. કે કેટલા મગડા છે? કેટલા છે? એક. અને કોને ઘેર મડકા છે? આવા તમારા ઘેર છે?
ના લે ના.
હા, સરસ.
શું યાર કરે?
એવું હે તારે. ચલો, પછી હવે છોકરા કેટલા છે? છોકરા પાંચ. સરસ, વેરી ગુડ. કેટલા છોકરા છે? કયા કયા? એક, પાંચ. અને છોકરી કેટલી છે? છોકરી કેટલી છે? ચલો, આ છોકરાઓ શું કરે છે? શું રમે છે? એ તમે લખોટી રમ્યા કોઈ દાડો? રમ્યા? લખોટી જોઈ તમે? ઘેર રમો? હા, પેલા છે ને, પેલા લખોટી રમતા, લખોટી આમ કરીને.
માહી.
હવે આપણે એ બધું ભૂલી ગયા. મોબાઈલ આવી ગયો ને એટલે લખોટી રમવાનું ભૂલી ગયા. ચલો, પછી આ આ ધોળું ધોળું શું દેખાય છે? હા, કેવા કલરની છે? પછી ગાય બીજા કલરની હોય ખરી? લાલ કલરની હોય, પછી કાળી કાળી હોય, પછી ધોળી, પછી ભૂરી હોય, કાબર ચિત્રી પણ હોય ને ગાય. હા, પછી બીજું આ આ આ કોણ છે? આ બે જણા બેઠા છે? દાદા. એ બે દાદા શું કરે છે? વાતો કરે છે. અને આ બે છોકરા શું કરે છે? સાંભળે છે. દાદા વાતો કરે ને એ શું કરે છે? સાંભળે છે. આ શું છે? આ માટલું. શું છે? એ એ માટલામાં શું હોય? પાણી. સરસ. પછી બરો, આ આ આ શેના પર બેઠા છે આ લોકો? કોને ઘેર આવા ખાટલા છે? બધાને ઘેર. હવે તો હવે તો પલંગ પણ આવી ગયા. શું આવી ગયા? પણ હજુ આપણા ગામડામાં આવા ખાટલા હોય એવું. સરસ. પછી આ આ આ શું છે? આ ઘર છે, પણ કેવું છે? નળિયા વાળું છે. કેવું છે? આપણે ઘર કેવું હોય? અમુકના ઘર નળિયા વાળા હોય, પછી બીજા ઘર કેવા હોય? પતરા વાળા હોય, પછી ધાબા વાળા પણ હોય. સરસ. આ આ આ કુકડો શું કરે છે? આ દાણા ખાય છે. શું ખાય છે? તો આવું સરસ મજાનું આપણું ગામ હોય, બરાબર ને? તો આપણા ગામમાં આપણા ગામમાં પણ આવું બધું હોય તો આપણે રોજ જોવાનું. શું કરવાનું? તમારે શું કરવાનું? કાલે તમારા ફળિયામાં આવું બધું જોવા મળે તો તમારે જોઈ અને કાલે બોલવાનું. મજા આવી ગઈ? સરસ. ફરી પાછા આપણે કાલે મળીશું. બધા તાલી પાડી દઈશું. Thank you.